હવે આપણે બેટા આજે સંમેય સંખ્યાના ગુણધર્મો જોઈએ. સંમેય સંખ્યાના ગુણધર્મો. આપણે 1થી 8 ધોરણમાં બેટા મૂળભૂત ચાર ક્રિયાઓ વિશે અભ્યાસ કરેલો છે. આ ચાર ક્રિયાઓ આપણે આવાજ ભણવાની. કઈ કઈ ચાર ક્રિયાઓ? તો પહેલી ક્રિયા બેટા સરવાળો, બીજી ક્રિયા બાદબાકી, ત્રીજી ક્રિયા ગુણાકાર અને ચોથી ક્રિયા ભાગાકાર. ઓકે, આ ચારે ચાર ક્રિયાઓ જે મેં લખી ને એના ગુણધર્મો સંમેય સંખ્યા માટે આપણે શું જોવાનું છે બેટા? એના ગુણધર્મો. ઓકે, સારું. તો પહેલો જ ગુણધર્મ આપણે જોઈએ સરવાળાની ક્રિયા માટે. ઓકે, તો લખીએ સરવાળા માટે. હા, સરવાળા માટે પહેલો જ ગુણધર્મ આપણે જોઈએ ને બેટા, એ ગુણધર્મનું નામ આપ્યું સંવૃતતા. શું બેટા? સંવૃતતાનો ગુણધર્મ. હવે આપણે સમજીએ સંવૃતતાનો ગુણધર્મ કહીએ છે કોણ? બધાનું ધ્યાન અહીંયા. એકદમ સિમ્પલ દાખલો લખીએ. ઓકે, સંમેય સંખ્યાનો. કઈ સંખ્યાની વાત છે અત્યારે હાલ? સંમેય સંખ્યા. સાતમા ધોરણમાં પૂર્ણાંક સંખ્યાની વાત કરી, આઠમા ધોરણમાં સંમેય સંખ્યાની વાત કરીએ છીએ. ચલો ક્લિયર? હા, પેલામાં પૂર્ણાંક સંખ્યામાં ધન સંખ્યા, ધન પૂર્ણાંક સંખ્યા અને ઋણ પૂર્ણાંક સંખ્યા આવતી હતી. અહીંયા સંમેય સંખ્યામાં શું આવશે? ઋણ સંમેય સંખ્યા અને ધન સંમેય સંખ્યા. આવીને બેટા ભણવાની. ઓકે, સેમ ટુ સેમ છે, બધાનું ધ્યાન અહીંયા. તો પહેલો સંવૃતતાનો ગુણધર્મ, કોણ સંવૃતતાનો ગુણધર્મ કહું છું એ જોજો. તો અહીંયા એક દાખલો લખું, 3/5 વત્તા ઓછા 1/5. એકદમ સહેલો દાખલો લખ્યો. ઓકે, તો આ કઈ સંમેય સંખ્યા? ધન. અને આ કઈ સંમેય સંખ્યા? ઋણ સંમેય સંખ્યા. એટલે ટૂંકમાં બે સંમેય સંખ્યા જ છે. હા કે ના? હા. હવે આ બેનો શું કર્યો બેટા મેં? સરવાળો. ક્રિયા અહીંયા એક જ કરવાની. કોના માટે છે બેટા? સરવાળા માટે છે. અહીંયા જો પેલું લખ્યું સરવાળા માટે, એટલે ફક્ત ને ફક્ત સરવાળાની જ વાત કરવાની છે અહીંયા. હવે આનો જવાબ આપણે લખીએ. જુઓ તો 3/5 પ્લસ માઇનસ ભેગા થાય તો શું થઈ જાય? માઇનસ 1/5. છેદ કેવો થઈ ગયો બેટા? સરખો. છેદ સરખો છે ને અહીંયા, તો સમચ્છેદી તો 5 મૂકી દઉં નીચે, ઉપર 3 ઓછા 1. તો આનો જવાબ શું આવશે બેટા? 3 ઓછા 1 નો 2. તો આનો જવાબ શું આવ્યો? 2/5. તો આ જવાબમાં તમને જે મળ્યું એ શું મળ્યું? સંમેય સંખ્યા મળી કે કંઈક બીજું મળ્યું? 2/5 સંમેય સંખ્યા કહેવાય કે ના કહેવાય એમ કહું છું? કહેવાય. હા કે ના? હા. આ સંમેય સંખ્યા. તો એનો મતલબ શું થયો કે સંમેય સંખ્યાનો તમે સરવાળો કરો ને તો જવાબમાં હંમેશા સંમેય સંખ્યા જ મળે. કોઈ પણ બે સંમેય સંખ્યા લો અને એનો શું કરી દો બેટા? સરવાળો. હવે સંમેય સંખ્યા તો કોઈ પણ હોઈ શકે, ધન પણ હોઈ શકે, ધન અથવા ઋણ પણ હોઈ શકે અને ઋણ પણ હોઈ શકે, બે ઋણ પણ હોઈ શકે એમ. ચલો ક્લિયર? બે ધન ધન હોય તો એ સંમેય સંખ્યા કહેવાય, એક ધન અને એક ઋણ હોય તો એ સંમેય સંખ્યા કહેવાય, અને બે ઋણ ઋણ સંમેય સંખ્યા હોય અને એનો તમે સરવાળો કરશો તો જવાબમાં તમને શું મળશે બેટા? સંમેય સંખ્યા જ મળશે. તો આ ગુણધર્મને કયો ગુણધર્મ કહેવાય? સંવૃતતાનો ગુણધર્મ. કયો ગુણધર્મ કહેવાય બેટા? સંવૃતતાનો ગુણધર્મ. તો અહીંયા લખું છું, ચલો નવા જ પાને લખીએ.
બે સંમેય સંખ્યાનો સરવાળો હંમેશા સંમેય સંખ્યા જ મળે, જેને સંવૃતતા નો ગુણધર્મ કહે છે. ઓકે, એટલે સરવાળામાં સંવૃતતાના ગુણધર્મનું પાલન થાય. ઓકે, ચલો ક્લિયર. હા, બીજો ગુણધર્મ જોઈએ, ધ્યાનથી જોજો. અને છે બેટા ક્રમનો ગુણધર્મ. કયો ગુણધર્મ? ક્રમનો ગુણધર્મ. કઈ સંખ્યાની વાત ચાલે છે મને કહો તો? સંમેય સંખ્યાની. કઈ કઈ સંખ્યાની વાત ચાલે બેટા? સંમેય. હું ફક્ત ને ફક્ત સંમેય સંખ્યાની જ વાત કરી રહ્યો છું અને એના અંદર કઈ ક્રિયાની વાત કરી રહ્યો છું? સરવાળાની જ ક્રિયાની વાત કરી રહ્યો છું. એમાં એક ગુણધર્મ મેં જોયો. કયો ગુણધર્મ જોયો? સંવૃતતાનો. બીજો ગુણધર્મ જોઉં છું. કયો બેટા? ક્રમનો ગુણધર્મ. ચલો, ક્રમનો ગુણધર્મ શું કહેવા માંગે છે એ પહેલા જોઈ લઈએ. તો જો અહીંયા પેલો જ દાખલો સેમ ટુ સેમ, અહીંયા લખું 3/5, આ સહેલો છે એટલે ફટાફટ પતે એટલા માટે, વત્તા ઓછા 1/5. આ જે દાખલો જોઈએ આપણે. ઓકે, હા, તો એમાં ક્રમમાં પહેલું કોણ છે બેટા? 3/5. અને બીજું કોણ છે બેટા? ઓછા 1/5. નિશાની તો સરવાળાની જ હોવી જોઈએ, કારણ કે સરવાળાની જ વાત થાય છે. હવે આ દાખલો ગણીએ તો 3/5 પ્લસ માઇનસ માઇનસ 1/5, 5 નીચે 3 ઓછા 1, આનો જવાબ આવે બેટા 2/5. ચલો ક્લિયર. હવે આનો ક્રમ બદલી નાખું. શું કરું બેટા? ક્રમ બદલી નાખું. તો અહીંયા લખું ક્રમ બદલતા. તો ઓછા 1/5 ક્યાં લઈ દઉં? આગળ. અને 3/5 ક્યાં લઈ લઉં? પાછળ. નિશાની તો સરવાળાની રાખવાની જ છે. તો ઓછા 1/5 એટલે આ જે સંખ્યા છે એનું હું આગળ લખું છું. ઓકે, વત્તા 3/5 ક્યાં લખું છું? પાછળ. સેમ ટુ સેમ એ જ દાખલો આ ગણું છું. તો અહીંયા શું થશે? અહીંયા તો પ્લસ માઇનસ ભેગું થતું નથી. જે સમચ્છેદી સરખો છેદ છે એ મૂકી દઉં. છેદ કયો છે બેટા? 5. ઉપર શું છે બેટા? ઓછા 1 વત્તા 3. ચલો ઓછા 1 વત્તા 3, એક ઋણ અને એક ધન, બાદ બાકી કઈ રીતના કરશો? 3માંથી 1 જાય તો 2 અને મોટાની નિશાની તો 2. ઓકે, પ્લસ જ આવશે તો 2/5. જવાબ જુઓ બેટા બંનેનો, ક્રમ બદલતા પહેલા અને ક્રમ બદલ્યા પછી જવાબ જુઓ બેટા. અહીંયા કયો જવાબ આવ્યો? 2/5. અને આનો જવાબ કયો આવ્યો? 2/5. એટલે સંમેય સંખ્યાનો સરવાળો કરવાનો હોય તો તમે ક્રમ બદલી શકો. જેમ કે હું અહીંયા કહું 3/5 વત્તા ઓછા 1/5 કરો, કોક ઊંધું કરીને આવ્યું, ઓછા 1/5 વત્તા 3/5 કરીને આવ્યું, તો જવાબ બદલાશે નહીં, જવાબ મારે સાચો જ આપવો પડે. ચલો ક્લિયર. એટલે સંમેય સંખ્યાના સરવાળામાં તમે ક્રમ બદલી શકો છો, એટલે ક્રમના ગુણધર્મનું પાલન કરે છે. ચલો ક્લિયર. ઓકે, તો અહીંયા લખી દઈએ નિયમ.
સંમેય સંખ્યાના સરવાળામાં ક્રમ બદલતા જવાબ બદલાતો નથી, એટલે કે સંમેય સંખ્યા એ કઈ ક્રિયામાં બેટા? તો સરવાળાની ક્રિયામાં કયા ગુણધર્મનું પાલન કરે છે બેટા? તો ક્રમના ગુણધર્મનું પાલન કરે છે. ત્રીજો ગુણધર્મ જોઈએ બેટા, અને આ છે મસ્ત એકદમ જૂથનો ગુણધર્મ. કયો ગુણધર્મ બેટા? જૂથનો. હવે અહીંયા જૂથનો ગુણધર્મ એટલે શું? તો જૂથ બનાવવાનું. શું બનાવવાનું બેટા? જૂથ. ક્રિયા તો એક જ, કઈ ક્રિયા? સરવાળાની જ, એની જ ખાલી અત્યારે હાલ વાત કરું છું, પછી બાદબાકીની વાત કરીને પછી ગુણાકારની વાત કરીએ. તો જૂથનો ગુણધર્મ કઈ ક્રિયા માટે? સરવાળાની. તો જોજો બેટા, હું એકદમ સહેલા સહેલી સંખ્યાઓ લખું છું એટલે ફટાફટ સરવાળો થાય. તો અહીંયા લખ્યું 1/5 વત્તા અહીંયા કૌંસમાં લખું 3/5 વત્તા 2/5. ચલો ક્લિયર? ઓકે, બધી સંમેય સંખ્યાઓ છે બેટા, અને એકદમ સહેલો દાખલો ગણો જ મેં. તો મને કહો જૂથ કોનું છે અહીંયા? તો જૂથ ક્યારે કેવી રીતના ઓળખશો? તો જે કૌંસમાં લખેલું હોય ને જૂથ કહેવાય. જે કૌંસમાં લખેલું હોય એ જૂથ કહેવાય. તો કૌંસમાં કઈ લખેલું છે બેટા? આ બે સંખ્યાઓનો સરવાળો 3/5 અને 2/5, અને એમનો શું કરો બેટા? સરવાળો. બાર પણ જુઓ બેટા, કઈ નિશાની? સરવાળાની. ઓકે, તો જૂથ અત્યારે 3/5 અને 2/5નું બનાવેલું છે. ઓકે, તો પહેલા હું એનો જવાબ મેળવી દઉં. તો જોજો એનો જવાબ મેળવું જ કઈ રીતના? તો 1/5. હંમેશા બેટા નિયમ છે કે જેનું જૂથ બનાવીને એનો પહેલું ક્રિયા કરી દેવાની. તો જૂથ કોનું બનાવેલું છે? 3/5 અને 2/5નું બનાવેલું છે. તો પહેલા એની કઈ ક્રિયા કરી દેશો તમે? સરવાળાની ક્રિયા. તો કૌંસમાં હું સરવાળાની ક્રિયા પહેલા કરી દઉં છું. આ તો એમને એમ જ રહેવા દઉં છું ભાઈ, આ શોભાનો ગોઠિયો અત્યારે હાલ એમને એમ જ રહેવા દઉં છું. ઓકે, અને આનો સરવાળો કરું છું. કઈ રીતના કરું છું? તો આપણે નિયમ મુજબ આપણે જેમ કરીએ છીએ એમ 5ના 5 ઉપર કરી દેવાનું, 3 વત્તા 2. ચલો, તો અહીંયા થશે 1/5 વત્તા 3 વત્તા 2 કેટલા થાય બેટા? 5. તો અહીંયા આવશે 5/5. ચલો ક્લિયર? હવે આ 5/5 એટલે 1 થઈ જાય, પણ હું એવું કરતો નથી, 5/5 જ રહેવા દઉં, કારણ કે હજી મારે સરવાળો કરવાનો છે, મારે ઘર જ છે એની. ઓકે ને, કે એક કરી દે તો પહેલા સાલે લેવું પડે એને બધું કરવું પડે. ઓકે, હા, હવે કૌંસ કરવાની જરૂર નહીં, કારણ કે ફાઇનલ જવાબ એનો આવી ગયો. કેટલો આવ્યો બેટા? 5/5 જવાબ આવી ગયો છે એનો. એટલે હવે કૌંસ નહીં કરું, કારણ કે ફાઇનલ જવાબ મને મળી ગયો છે. ઓકે, હવે આનો બી આનો સરવાળો કરવાનો કૌંસ ગયા પછી, તો અહીંયા સમચ્છેદી છે તો છેદ મૂકી દઉં, ઉપર કરી દઉં 1 વત્તા 5, તો જવાબ આવશે 6/5. ચલો ક્લિયર બેટા? હા, હવે આ જ દાખલો હું જૂથ બદલીને ગણું. ઓકે, હવે જૂથ કયું રાખવું એ મને તમે કહો બેટા, કોનું જૂથ બનાવવું? તમે કહો એનું જૂથ બનાવો. 1/5 અને 2 ભાગ્યા 5. એટલે આનું ભાઈ આ જયભાઈ એવું કહે છે ભાઈ 1 ભાગ્યા 5 અને 2 ભાગ્યા 5નું જૂથ બનાવવાનું, પેલાને બહાર કાઢી લો. ઓકે, જૂથ બદલી ગાલું છો તો કોણ બહાર કાઢી લઉં? હવે જૂથ બદલતા, જૂથ બદલતા તો અહીંયા કોણ બહાર કાઢે બેટા? 3 ભાગ્યા 5 ને બહાર કાઢી લઉં, વત્તા પેલા બેનું જૂથ બનાવ્યું 1 ભાગ્યા 5 અને 2 ભાગ્યા 5. ઓકે, સંખ્યા નથી બદલવાની, સંમેય સંખ્યા ના બદલતા, પાછા જૂથ બદલજો. ઓકે, સારું. તો અહીંયા 3 ભાગ્યા 5, પહેલા જૂથની વાત કરી લઈએ તો જૂથમાં 5, ઓકે, ઉપર 1 વત્તા 2. ઓકે, તો અહીંયા 3 ભાગ્યા 5. ચલો આનો જવાબ શું આવશે બેટા? તો 1 ને 2 3, 3 ભાગ્યા 5. ઓકે, હવે અહીંયા 5 અને ઉપર 3 વત્તા 3, શું જવાબ આવે બેટા? 6 ભાગ્યા 5. મિનિંગ શું થયો બેટા? જોઈ લો, જોઈ લો, જોઈ લો, 6 ભાગ્યા 5. જૂથ બદલ્યું, જવાબમાં કોઈ ફરક પડ્યો નહીં. એટલે સંમેય સંખ્યાનો સરવાળો કરવાનો જોઈએ. અહીંયા પણ સરવાળાની નિશાની અને જૂથમાં પણ સરવાળાની નિશાની. તાર તમારે જે જૂથ લેવું હોય તમે લઈ શકો છો. ઓકે, એટલે એનો મતલબ શું થયો બેટા? સંમેય સંખ્યાઓ જૂથના ગુણધર્મનું પાલન કરે છે. ડાયરેક્ટ લખી નાખું, આવો પેલું નહીં લખતો કે બેનો જવાબ સરખો એવું લખતો નથી. સંમેય સંખ્યાનો સરવાળો જૂથના ગુણધર્મનું પાલન કરે છે. તો અહીં લખી નાખું છું, કયા ગુણધર્મનું? જૂથના ગુણધર્મનું પાલન કરે છે. ચોથો ગુણધર્મ બેટા સરવાળાની ક્રિયા માટે, અને એ છે બેટા તટસ્થ સંખ્યાનો ગુણધર્મ. તટસ્થ સંખ્યાનો ગુણધર્મ એટલે શું કહેવામાં આવે બેટા? જોઈ લો, એ સંમેય સંખ્યા કોઈ લખું, માની લો લખે મેં ઓછા 7 ભાગ્યા 8, આ એક સંમેય સંખ્યા લખી. ઓકે, અને એમાં કોઈ સંખ્યા ઉમેરી દઉં છું અને એ સંખ્યા છે 0. ઓકે, હવે આ 0 શું કરે બેટા? તો આ સંખ્યામાં કોઈ ફેરફાર નહીં કરતી, હે ને, અને એને પાછો જવાબ આપી દે છે ઓછા 7 ભાગ્યા 8. તો એ અર્થમાં આ 0 શું કહેવાય બેટા? તટસ્થ સંખ્યા. શું કહેવાય બેટા? તટસ્થ સંખ્યા. એ તટસ્થની ભૂમિકામાં છે એમ કે કોઈ ફેરફાર કરતી નથી. જેમ કે હું તમને એમ વાત કરી કે 2 વત્તા 1, આ 1 ઉમેરો તો 2માં તો આખો જવાબ બદલી કાઢશે 2નો. 2નો શું કરી દેશે બેટા? 3 કરી દેશે. એટલે જવાબ બદલ્યો ને એક, હા કે ના? હા. પણ અહીંયા 0 સંખ્યા આવી છે ને બેટા, જે જવાબ બદલતી નથી. તો આ 0 શું કહેવાય બેટા? તટસ્થ સંખ્યા. શું કહેવાય બેટા? તટસ્થ સંખ્યા. એટલે સંમેય સંખ્યા માટે, સંમેય સંખ્યાના સરવાળા માટે તટસ્થ સંખ્યા કઈ? 0. કઈ બેટા? 0. તો 0 એ સંમેય સંખ્યા. ભાઈ સંમેય સંખ્યા નહીં, કોઈ પણ સંખ્યા, બરોબર? પણ અત્યારે હાલ સંમેય સંખ્યા પણ તો એની જ વાત કરીએ તો 0 એ સંમેય સંખ્યા માટે, સંમેય સંખ્યાના સરવાળા માટે કઈ સંખ્યા છે બેટા? તટસ્થ સંખ્યા છે. ચલો, એક દાખલો હું તમને કહું, એનો જવાબ મને કહો. 3 ભાગ્યા 5 વત્તા ખાલી જગ્યા બરાબર 3 ભાગ્યા 5. 0. તો આ ખાલી જગ્યામાં શું આવશે બેટા? 0 આવશે. ઓકે, એક બીજો દાખલો આપો, તમે મને જવાબ કહેજો બેટા. હું અહીંયા એમ લખું, ખાલી જગ્યા વત્તા 0 બરાબર ઓછા 7 ભાગ્યા 11. તો અહીંયા માઇનસ 7 ભાગ્યા 11, અહીંયા એ આવશે જવાબ. ઓકે, સમજી ગયા બેટા? બસ આજ આવા દાખલા પૂછાશે તમને એમ પરીક્ષામાં, એક અંકો સોટી હશે ને એમાં આવશે. ચલો, તટસ્થ સંખ્યાનો ગુણધર્મ ક્લિયર? ઓકે, સરવાળા માટે તટસ્થ સંખ્યા કઈ? 0. કઈ બેટા? 0. ચલો, ક્લિયર? ઓકે, લખી નાખો.